અમારે ડોશી, અમારે ડોશી ભાઈ કે હું ભેંસો પાઉં અને તમે સોખા સાફ કરો કે કોકરા વેણો માંથી. ખરેખર ભાઈ અમારે ડોશી એટલે વખમ, એના બાપ જેવી તો હાથ ફૂટ તો ઊંચી અને માની છો હાથી પઠમ હેડા. બોલો આખા ગામમાં ફરા પણ ના આગળ કોઈ અવાજ ના કરે ભાઈ. ખરેખર ભાઈ આદમી જેવી છે એમ, આદમી જેવી છે. લાફો મેલે તો માની શકો ને સોબળો વખોડી નાખે. ના ના એવી છે. મને કે કોકરા મેળો દાળ ભાત બનાવવા સાથ તો ઓ દાળ ભાત ને મોય દાળમાં લેબુ ના છોડીને ખરેખર કોઈ દાળ પીવાની મજા આવે ભાઈ. હારું ભેંસો પઈ દે. અને એટલે આ શેમ રહું બેટા? ચમ હું છું હું હું કા લડો છો? દેખ દેખ શેમ રહું છે? બેસ ભઈ.
બાપા
બાપા બાપા મા બા કર્યા બોલતી.
પેલા મેઠા પર બાબો નહીં ઈ કે કેરી પારવા ખા પારતો તો ને ખાવા તેવાને મને લાફો મેલ્યો, બૈરામ ગરદો મેલ્યો.
હમ હા
તે યાબાન નહીં કેરીઓ બેરીઓ પારવા.
યા એ બેઠ્યો એ બોડાર ઘરોનો કાઢી નાખેલો છે. ના ના બંધ થા તાર.
આ મમ્મી કો.
ના તાર માન તો કેતો જ ના માની છોકર પાતાળમાં જર છે નહીં એ બેઠ્યો. ના ના તાર માને ખબર ના પડી જો. લે હેડ હું કહું છું, હેડ એને હેડ હેડ કહું છું. ખબર તાર માને કેતો ના કર, ઝઘડા કરશે લે તો મરી નાખશે બેઠિયાને. ના ના લે હેડ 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 હું કહું છું તાર માને ખબર ના પડી જો.
હા બાપા.
તું છે મારી ઉજળી રે ઉજળી રે, તું ડોહા મેરા મન. અરે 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 હાય થાશી જઈ. માર ડોહો ક્યાં ઠંડુ પાણી પીવું છે? ઈશ્વરબાન બોરે જઈ. આ ડોહો શું નાહી ગયો પાછો? કશો વાંધો નહીં, શોખ ચાશી. મેં કીધું કે આટલા સોખા વેણી લે ને કે દાળ ભાત ખાવા છે. કે દાળ ભાત ખાવા, કશો વાંધો નહીં. હેડો થોડું વાંધો મેં કીધું ને થોડું હરગાઈ ના હોય તો ડોહાન કહું છું પણ અમાર તો
અને આ બેટા જો કે એક કેરી મેલી જા ઓબર પર, એક કેરી મેલી જા છોકરોને ખાલી એક દાડો હું અમારા હગાની વિહોમ જો એમાં તો મારે આખું ઓબો જેવરી નાખ્યો હોવાને. મારા ઓળખ્યા છે કે તક સેવી ઝડપીને આવશે. અને આ પેલા આયેલા તે કે કે methabha કે કેરીઓ ખાવા આવ્યો છે. હમણાં મોકો લાફો મેલો તો મોઢામાંની દોત પાડી નાખ્યો હોવે. તાણે આ કતો ઓબો ઝાલી દેવો છે તે કોઈ ચિંતા જ ના રહે, કશું ભાળતો નહીં, ખોટું વર વર રાખી રાખીને ખોટા ખાટલા તોડવા પડું છે મારે. આ પેલાને બોલાઈને આ છે થોડી છે ને વેરાઈ નાખીને હાલી જ દઉં.
બેઠિયા અલ્યા અમારા છોકરા લાફો છે મેલ્યો તું લ્યા? હા
કરદો મેલ્યો તો બાપા.
હા,
તે કેરીઓ ખાવાને અવાજ હોય ને તો બજારમાં લાવો કે કોઈ મફત મળે છે કેરીઓ?
આ તારા ઓબાની એક કેરી તૂટી જશે તો તારું હું અબુ જુરાઈ જશે
તે તો તમને ના ખબર પડે.
તાને.
આ કેટલો ઉછેર કર્યો છે ને જે રીતે કેરીઓ અમે પકવીએ છીએ.
પણ મારા છોકરા થોડો તારો અબો ઝૂડીને આવ્યો છે આખો
ભાઈ વધારાને બોલે, વધારાને બોલવાનું નહીં,
વધારે બોલે ના એટલે તને કહેવા આવ્યો છું જુગ કે ભાઈ તું આમ છોકરો ના મેલવાનો હોય સબ સબ.
મેલવાનું ના હોય તે તે ના મેલવા તો ઘેર કેરીઓ લાવો.
તાને એક કેરી ખાધી છે મો તો નાટક કરી શકી લાફો મેલ્યું.
તે લાફો નહીં તો બસી જો કે ટોટિયા ભાગી નાખો તો.
આમાં તારા ટોટિયા તૂટી જાય બંધ થાક.
એટલે કુના માર કુના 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 કીધે?
તને તને શેમ અલે છાતી ઘણી પકડી છે તું?
હા, કુને કુને કીધે લ્યા? કુને કુને કીધે લ્યા?
હા હા છાતી હા છાતી ઊભો રહે તું રે તું અડે નહીં તું.
હા, કુને કીધે લ્યા? કોને કીધે લ્યા? હા, કોને કીધે લ્યા? હા, કોને કીધે લ્યા?
હા
હા, કોને કીધે લ્યા?
શાંતિ રાખ.
હા, હું શાંતિ રાખ બોલ. હું કરી લે, હું કરી લે કે હું કરી લે એમ કે?
હું કરી લે એટલે હમણાં માર ડોશીને બોલાય ને તો સોડિયો પાડી નાખશે હમણાં હાલ. હમણાં માર ડોશીને બોલાય ને તો જમીનમાં જરશો નહીં હમણાં હાલ હમણાં.
હા,
તાને
<laughs> ભાઈ રોના સહારા લઈશે અસલ મળે તો થાય કહું આમો તાકાત હોય તો તાણ
એવું છે? ઉભો રા, માર ડોશીને બોલીને આવું છું. ઉભો રા, લે લે ઉભો રા, ઉભો રા તું ઓયથી હાલતો નહીં તું હાલ.
જા જા કીધે તારામાં તાકાત હોય તો ઉભો રાખ, પણ તું ઉભો રાખ.
હજી તને તને ખબર પડશે. હાલતો ના બેસો કણ બેસ લે હેડ ડોશી.
એ
હા માર ડોશીને બોલી આવું, માને બોલીને આવું છું. શાંતિ રાખ, માને બોલીને આવું છું. તાર માનું દૂધ પીધું હોય ને તો ઉભો રા, ઉભો રા.
ઉભો રા, ઉભો રા, ઉભો રા, જા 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 હેડ.
લે હેડ લે દોડ.
અસાલ અસાલ હોય ને મળે તો ઉભો રાખ. બૈરાન બોલાવે છે તારું બૈરું મને હું મારતું હ? તાણ તારામાં પાણી નહીં હું બોલાવે છે તું તું પાછો લમણો જ વાળે નહીં. મારો ઓળશો કેરીઓ ખાવી છે ને પાછા કિસી કિસી મને માને બોલાવા જઉં છું. તા એ તારે ડોશીને બોલાવી લાવ્યો તો મારે હું કોઈ હું બીવાઈ જવાનો છું? મારા ઓળશા છો કે તારે માણસ કેવા પડ્યા છે.
ડોશી
શું જાતા તમે તો ખીચડી બનાવી છે ડોહા? ટોમેટો મરચો નહીં પાછો.
આ ખાવું જ નહીં આજ તો, ખાવું જ નહીં.
હા શમ શમ નહીં ખાવું ડોહા?
હા
હું છું
મેઠિયાએ મને ધમકી આલી, છાતીમાંથી પકડ્યો મને મેઠાએ. જવા દે કે
હાડો હાડો, તમે કીધું હાડો, તમારે હાનો ખાઈ જાય.
અને મને ધમકી આલી છાતીમાંથી, મને તો આમ લઈ દીધો આમ.
શમ
આ કેરી ખાવા ગયો તો એટલે
તે કેરી તો કે તારા બા નહીં આવતી કે બધા એ કેરી ખાધે છોકરા એમાં તો હું થઈ ગયો.
તાને એમ કહું છું કે હા એને આગળ થા, આગળ થા.
તમે હેડજો ડોહા. શોકાન છે?
ઓ બાબા બાબા.
ડોશી વધારે ના મેલતી, વધારે ના મેલતી.
બધા ના આ બોડાળિયાનો હું બોડું તોડી નાખું, તમારે શું ખબર પડી?
ડોશી છોકરાને છોકરા
મારા ડોહાને આ સુધી મેં તમારે ખસ નહીં કીધી, થોડી ખસ નહીં કીધી. ના ના, એ બોડાળિયો હે ને તાર મને બોલી જાય, તમારે સાથી પકડી હતી.
સાતી બે રાફા તો મેલ્યા.
એ છોકરાને તો હો મિલ્યા, પણ મારા ડોહાન છે મળે રહી. ના ના, ઉઠતી નહીં, એનું ભોડું ફોડી નાખું ને એ મેથિયાનું ભોડું જો ના તોડી નાખો તો મારી માની છોકર મારા બાપની છોડી નહીં.
ડોશી વધારે કૂટતી ના હો. સાચી વાત છે. ઝુકેગી નહીં સાલી.
જો લગી રે ઝુકે કે નહીં, લગી રે ઝુકે કે નહીં.
હા
આ થોડી વારમાં તો ઝોકું આવી ગયું. આ પાછો ઊંઘી ગયો તો પાછા કોક હમણાં છોકરો આવીને પાછા કેરીઓ જુડી જાય. ઊંઘવું જ નહીં ને. આના ઓર એક દાડો નહીં, એમાં તો આખો ઓબુ પેલો ઝેરી નાખ્યો.
નાના મગન ના ના ના, ભોડાને કે તારા નવાઈને કેજો છે લે.
આમ મારા આવશે. એટલે આ છે ને છૂટી ચાલે મશહૂર.
ના ના, નવાઈને કેજો છે.
ડોશી વધારે ના મેલતી. હા અલ્યા એ
અરે ભાભી, ભાભી આવો.
વધાર હું ભોડું તોડી નાખું. હું સા?
પકડો.
ના ના, ભાભી આવે એટલે હું થઈ ગયો ભાભી એટલે? ના ના, હું સાહેબ કહેજો મને.
પણ પણ મારી વાત તો સાંભળો
મારા ડોહાને તમે છમ છાતી પકડી હતી? ના ના, ઓમ કઈ તમારે છો હમણાં હાલ હમણાં હમણાં સોડિયો તોડી નાખશો હમણાં હાલ હમણાં.
ભાભી. ભાભી મારી ભાભી મારી વાત સાંભળો, આખી વાત.
એ કેરી ખાલે છોકરાએ તોડી મો તો છોકરાને ડોહાને જેમ તે બોલ્યા માં ઠોહો ગાલે હમણાં હાલ તો હમણાં હાલ પતાઈ ગયો.
મને હું હું કીધું હું કીધું ડોશીને બોલીને આવું છું. મને કે તું બાયો છે કે બાયો?
હું કે
હા ના
હમણાં બૈરું થઈને મારા કા બોલાવું નહીં હું એલાન છાલ. ના ના, હું સાથે હું સા જે કેવો મને કયો.
વાઘુભાઈ તમે હલાળા કરશો ને. હા હા હા, પણ ભાભી સાંભળો,
મારા ડોહાને એક શબ્દ નહીં બોલવાનો, જે કેવો એ મને કયો.
પણ આ કેરીઓ ખાવા આવ્યો તો ને મને
તે એક કેરી પડી હું હું જતું રહ્યું તમારું.
માં લાફો મેલે તો માં.
ના ના, લાફ કોણ લાફા મેલા તને?
એ તો પણ પૂછ્યા આશા વગર પછી કેરીઓ
મારા દિયોર થો છો એટલા મારે કોઈ કહેવું નહીં. ના ના,
હાર પૈસા જોડો હવે નહીં કહું કશું.
પૈસા પૈસા કરશો જ નહીં, છોડીઓ તૂટી જશે. જો મારા ડોહાન તો બોલ્યો તો એ શું મારો ડોહો મારો ડોહો ડોળા શું કાઢવાના
હું કેટલો વાલો છું ખબર છે? તું જાય તુજે ડોળા કાઢે છે.
ઓ બાપા રે, ઓ બાપા રે, મારે ભાભી મસ્ત.
આવશે? ના ના, ડોળા શું કાઢવાની? મારો ડોહો લાખોમાં એક છે. બોલ્યા છો ને તો સોડિયો તૂટી જશે હમણાં હાલ હમણાં.
હા ના
હાર હવે જોડો બસ, હવે નહીં બોલવું. કેરીઓ ખાવી ખાઈ જજો બસ, બીજું તો હું કહું. જોડો પૈસા જોડો જોડો બસ, બીજું તો હું કહું.
ઈ વાનું છે જવાન કી છે
એટલે તમે કહો તાના મેં જાહું. ના ના, તમારા બાપને રસ્તો કાઢ્યો.
પણ
હા,
પણ હું કહું, હું તાણ તમને બેહવાનું કહું એમ કહું છું, તમે જો એમ કહું તાણ, બીજું તો હું કહું કયો.
અમાર જાવો તાન જાહું.
હા
તમારે શું મારું નાટક કરવાના આવે છે?
તમે તો કશી બાજુ પોકાય એવું નહીં ભાભી, તમને હું કેવું.
મારા ડોહાને જો બોલ્યો ને એક શબ્દ એ
નહીં બોલું બસ, લ્યો નહીં બોલું બસ.
આ મશહૂર ગોડી થઈ જશે. હા, મશહૂર ગોડી થાય ને એ દાડે ખબર પડી જશે જો મારા ડોહાન બોલ્યા તો.
ડોશી હેઠ હેઠ.
બૈરોનો પાહો, બૈરોનો ઓઠો લઈને આયા છે પાછા.
ના બસ કાઢ.
એ શું કહેવાના આવે છે તમારે?
ઓ બાપા,
ના ના, એ શું કહેવા? ગોગળામ ગાજો હમણાં હાલ હમણાં.
હા મશહૂર ભાભી જો હળો બસ, નહીં બોલું બસ.
લે હડો.
લ્યો મોઢા હવે તાળુમાં
મારા ડોહાન લગીને નહીં બોલવાનું.
બાપા લેતા હો ને માને લેતા હો.
નહીં બોલું બસ.
લે
આ કહી દીધું તમને.
લે હેડ
હા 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 હા
ભાઈ કાલે કેરી પાડી મો તો છે નાટક કર્યો છે.
હા હા આલ્લો નીકળી જશો.
લે હેડ.
વાગ્યો નહીં તમે?
નહીં બાજુ, નહીં બાજુ, ના લે
હા, વાગી જ નહીં.
ઓ થઈ જો કે પણ ઓ થઈ જો
જો જવું છે.
મારા જો જવું એ જીત બોડાલિયા ઝાકા મળે મળે કે હમણાં હાલમાં બોડું તોડી નાખશે.
પણ પેલો મારે પેલો વાઘ.
કાલ ઉઠીને વળી મને કે આખું ગોં વાતો કરશે કે બૈરું થઈને કે પેલા આદમી
બાપા માને બોલા.
લે હેડ હેડ હવે મગજમાં કર હેડ
માર્યો. હા બસ, હવે નાટક ના જો.
હા હડો હડો ભાભી બસ. હા હડો
માં હેર
કૂદી જા.
મારા ડોહાને તો તો આટલું આ નખમાં દુખ હોય ને.
નહીં બોલું ભાભી, તમને કીધું ને ભાભી નહીં બોલું બસ,
લે હેડ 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 હેડ,
ઓવા
નહીં બોલું બસ, નહીં બોલું બસ.
બધા નહીં બોલું હેડ.
અને બસ નાટક ચાલ્યો છે.
જોઈ લીધું કા? જોઈ લીધું પાવર? હેડ હવે
ભાઈ જાક
સોર્યો તું
એટલે કોઈ ભાઈ જાય એમ કહું છું. ભાઈ આવજે
લે હેડ.
ભાઈ.
આવ
ઓય
એ તુશી હેડ ને
બધા બધા ના ભાભી
લડવું છે, લડવું છે.
ઉભા લાય લાય ના છોડિયા પાડી નાખ. આજ તો તોડવો છોબડો તોડવો છે.
અમા જો લડવું છે.
મેન ઉભો રા, ઉભો રા તું
અમા ઊભો રહી કઈ સમ નાખો. ના ના, ઊભો રહે, ઊભો રહે, કઈ ઊભો રહે.
ઉભો રા.
એના ઓલા ઈશો દીવાવાના આવે છે તમારા. ના ના, દીવાઈ દીવાઈ આખી જિંદગી કાઢવાની. અને જો ડોહા મને મને જંકો
મને કોઈ ના બોલે, તું હોય એટલે કોણ બોલે કે?
ચાર સુધી ડોહા જીવું છો ને તાર સુધી તમાર નખમાં દૂધ
હા ન દુઃખ દુઃખ ના ખમો.
નખમાં તમાર દુઃખ નહીં આવવા દઉં. અને તારા હું લેવા જવું પડે લે કણ?
માં પણ ભૂખ લાગી હતી કે એ વચ્ચે આવતો તો તે કે કેરી ખાવા.
ભૂખ લાગી છે, ભૂખ લાગી.
હા
પેલું જમવાનું બનાવવાનું કહેતા હતા તે
જમવાનું તો છેલ્લા વાજ્યા શીખર છું
પણ શીસડી મેલવાનું કહેતા હતા, સોખા તો પડ્યા છે.
એક વાગ્યો તો ખબર કે પાર્સલ મંગાવી દઈએ હોટલમાંથી, હોટલમાં પાર્સલ મંગાવી દઈએ.
હા હા, તમને ગમે એવું તમ
હા લે પૂરા લે પાણી પૂરા.
હા બાપા.
અને ખબર તું જા હોટલમાં એ એક ચણા મસાલા
હા હા
તમને ભાવે એ મંગાવો,
અને તંદૂરી રોટલી.
તમને ભાવે એ
તંદૂરી રોટલી,
હા સારું
મંગાવજો પાછા. શું કીધું?
ચના મસાલા, તંદૂરી રોટલી.
ચના મસાલા ખાય?
તમને ભાવશે બધું, મને જ ભાવશે.
હા તો એક પાર્સલ ચના મસાલા, તંદૂરી દસ રોટલી અને પેલું આવી દે જીરા રાઈસ ને બધા.
હમ હા જાઉં બાપા, આવું હો પાર્સલ કરાઈ.
હા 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 ફટાફટ આ જા.
એ હા.
સારું સારું. હા
અને સાંભળો,
હા ઓકે.
ના ના, એ કણી નાટક કરી કરીને આયા તા.
જમઈ આયા, જમઈ આયા.
હા, સમય સમય આયા શું?
હા બધે આવો.
હોભળો છો, થોડો સામે દે આવા
હા હા હા
ઓ
જમાઈ.
બે
સામેલો.
એ સા નહીં મેં કહું, પેલા મારી વાત સાંભળો તમે, પેલા હોય મારી વાત સાંભળો, એ કણાવો.
હા,
હું જગ્યો
તમારી છોડીને જે સમજાવી હોય સમજાઈ દેજો. ખોટું મગજ ખરાબ કરે તો હવાર પણ હવાર તો દાડો બરો બગાડે છે, બોલો ઉઠે ને એવો.
પણ ઘરમાં તો લડાઈ થાય જમાઈ તમે
અરે શોખ જતા હોય ને તો શોખ જતા હોય તો વચમાં આડી જીભ કઈ જ નાખશે.
વાહણ હોય તો ખખરું એમાં હું
શો હેડ્યા, શો ઉપડ્યા, શાના આવશો? અને એમનો આખો દાડો બોલ બોલ કરે છે ઘરમાં. આ થોડું તો મોટું બંધ રાખવું પડે, ના રાખવું પડે?
તું શું કરે આ સોડીમાં જો કે આ નાટક કરે જમીન બાપને હેરાન કરે છે.
એને કહી દો પાછું. ના ના, કહી દે ને છોડીને કઈ લઈને કહી દો કે ના હોય તો નાટક બધો ઓછો કઈ નાખ.
કઈ ને કહી દી
ના ના, જમાઈ લાખ રૂપિયાનો છે ને હું કઈ હેરાન કરે મારાથી પછી બે અરબો તો મેં કહી દઉં છોડીને.
તાન તમે હા હું તો ખબર છે ને.
ના ના, નાટક ચાલ્યો છે કે ભાઈ.
બધી ખબર છે, પણ
ના ના, બે દાડા ને બે દાડા નાટક ચાલ્યો છે. તમારે શું કરું છે કે હોય મને કહી દેજો.
એ તો હું કહેવા આવ્યો છું, તમ બધા તો તમારા ઠેકોણો નહીં, તમારે તમારી સોડીમાં એમાં આ બોલ બોલ કરે છે તાણ.
તમે ઓગળી આ બાદ ના કરતા,
ના ના, તમે જ બગાડી છે તમારી સોડીને.
ઈ ઓગળીઓ ના કરતા. જે કેવું મારે છોડીને કહેજો ને મને કહેજો. માર ડોહો હમ ઓગળી કરતો ધોલાઈ ગયો હમણાં હાલ. હમણાં નાટક ચાલ્યો છે તે માર ડોહાને કશું નહીં કહેવાનું. ઓગળીઓ કઈ કઈ ઓગળી બરસી નહીં ખાઈ ગયો, દાંતણ કર્યો તમારી ઓગળીનું.
કેવું તો પડે કે ના કેવું પડે? તમારે સોડી કોઈક ઠપકો તમારે ના લેવો પડે બાપો થઈ?
હજી તો હજી કહું છું બંધ થઈ જજો. મારા ડોહા હું ઓગળીઓ કરવાનું બંધ કરી નાખો. જમાઈ છે એટલું બોલતી નહીં. ના ના, આમ કરો છો આ એકી તમે ધોલ ઊંધા કઈ નાખશો હમણાં હાલ હમણાં. મા ડોહાન કશું નહીં કહેવાનું.
માપ
સોળીને કહેવો તો કહેજો.
તમે માપમાં બોલો કે
માપ માપમાં હમણાં મારા શોય મારી જીભ જા હમણાં હાલ હમણાં.
તાન હું જો કઈ
મારા ડોહાને કશું આટલી ખસાઈ નહીં કહેવાની.
એ તો કહી દે હું કહી દઉં.
તો બાપને ના કહું તાને કને કહું તાને?
તમારી માને તમારી માને કહેજો, બાપનું ના કહેવું હોય તો.
મર્યાદા બોલો.
હું કહું મારા ડોહા હું આગળી નહીં કરવાની. ના ના, આખા ગામમાં તમે તો પારકા ગામના છો. આખા ગામમાં મારા ધણીને આજ સુધી ખસ કહેવા નહીં દીધું ને. ના ના, પારકા ગામમાં નહીં તમે મારા ડોહાને કયો છો?
તમે હું મોઢામાં મગ ભર્યા છે, મોઢિયામાં પટામાં બેહી રહ્યા છો, બોલતા નહીં કોઈ.
બુઢિયો કોને ના પાડી?
અલી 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 રવા દે
બુઢિયો કોને?
અરે પણ
રવા દે
ના ના, હું ના પાડી કે મારા ધણી બોલશો નહીં. બુઢિયો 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 કરી બુઢિયો બુઢિયો.
શું થઈ ગયું? પણ શું થઈ ગયું? શું થઈ ગયું? પણ શું થઈ ગયું?
ના ના, ઊભા થાઓ, નીકળો થોડો થોડો નીકળો.
ના ના, શું થઈ ગયું?
ના ના, હું ના પાડું તો મારશું.
ખાટલા ના બેહાય લે જમીન
જમાઈ હોય તો ના ઘરનો. ના ના, સોડિયારી એટલે હા, સોડિયારી એટલે બધા આમ
હજુ તું
તમારું કોઈ કોઈ આવતું નહીં, તમારું તમારું કોઈ આવતું નહીં.
જા પછી જા પછી જા, કોઈ આવતો ના હોય કણ કદી.
મો કદી પગ નહીં દઉં આ સિવાય અને તમારી છોડીને મેકલી દઉં.
એ જમણા હજી તો ઓગળીઓ કરે છે.
ના ના,
માર ડોહાને હમુરદી ઓગળીઓ તો વાત નહીં કરવાની તારે.
એક્ટિવા એક્ટિવા લેવા છે, એક્ટિવા લેવા છે, એક્ટિવા લેવા છે.
નેકળો હાલ હાલ નેકળો અહીંથી, નેકળો અહીંથી. વાળો બધું પડી નાખશે હમણાં હાલ. હું
ખબર તો સહન નહીં કરતી ડોશી, મને કોક બોલે.
ડોહા મને બોલી જાય ને તો સાલ તાણ મને કોક બોલી જાય ને એ સાલ, પણ મારા ડોહાને કોક બોલે ને તો મને બાપ હમ મારવા તમે
પેલી ભેંસો પૈ દેજા, ભેંસો બાપડી તરસી.
ખાવાનું પછી મંગાઈ તે હા આવે એટલે હડો એટલે કરું.
ખાવાનું તો પછી મંગાવ્યું ને પાર્સલ. હવે આવે એટલે બધું, એટલે કે ભેંસો ભેંસો પૈ દીધા. હો બાપડ તરસી.
એ હારું, આ જમણો હતો ને કૂટી નાખો જ હું તો.
મને ખબર છે, મને ખબર છે.
ના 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 કૂટી નાખો. મારા ડોહાન કે ઓગળ્યો કરે પાછો કે આમ છે તમારે. તમે તો આમ કોઈ કહેતા નહીં એટલે મારે બોલવું પડે.
હા ભેટ ભેંસો પૈ દે.
પેલો ડોલ લાવજો,
ડોલ પેલી પડી,
પેલી પ્લાસ્ટિકની ઈ પડી.
પ્લાસ્ટિકની પડી ને મમ્મી. હવે જા. ખરેખર ભાઈ મારા ડોશી તો મારા ડોશી જ છે. હા, કદી જિંદગીમાં માની શકો મને કોઈક હાથ અડાડે ને તો સોબળો તોડી નાખાય એવી ડોશી છે. અડધો મર્દ છે માની શકન, ભલ ભલાને કૂટી નાખે. ના ના ખરેખર અમારી જોડી તો માની શકન અમર છે. ઓ આખી જિંદગી ભાઈ અમે તો સુખ શાંતિની મજૂરી કરીને જ કાઢી છે. ના ના હજી એ જુઓ તમે, હજી સણા ખાધા છે. હા, બાફી બાફી સણા ખાધા છે એવું હેડા છે કા? ના ના જોયું કા મિત્રો, મારી માની શકન ડોશી એટલે આવી. હા, બૈરા તોડી નાખા બધાના. અને વિડીયો ગમે તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.